હવે ગ્રાહક જાતે પ્રોડક્ટ પરનો આઈએસઆઈ માર્ક અથવા હોલમાર્ક અસલી છે કે નહીં તેની કરી શકશે ચકાસણી. ભારત સરકારની બીઆઈએસ કેર એપ્લિકેશન ગ્રાહકો માટે મહત્વપૂર્ણ ડિજિટલ સાધન બની છે. આ એપ્લિકેશન મારફતે ગ્રાહક કોઈ પણ પ્રોડક્ટ પર લાગેલ આઈએસઆઈ માર્ક અથવા હોલમાર્ક સાચો છે કે ખોટો તેની ચકાસણી કરી શકશે. પ્રોડક્ટના લાયસન્સ નંબર કે યુનિક કોડને સ્કેન કરવાથી તરત મળશે સાચી માહિતી. એપ્લિકેશનના ઉપયોગ દ્વારા ગ્રાહક બનાવટી કે બિનઉપયોગી ઉત્પાદનથી બચી શકશે. આ એપ્લિકેશનમાં ફરિયાદ નોંધાવવાની પણ સુવિધા છે, જેથી પ્રોડક્ટમાં ખામી કે છેતરપિંડી અંગે સીધી સરકારમાં ફરિયાદ કરવી બનશે સરળ. એપ્લિકેશન સોના ચાંદીના દાગીના, ઇલેક્ટ્રોનિક્સ, હેલ્મેટ, ગેસ સિલિન્ડર સહિતના ઉત્પાદનો ખરીદતી વખતે ઉપયોગી સાબિત થશે. સલામત ખરીદી, વિશ્વસનીય ગુણવત્તા અને ગ્રાહક હિતની સાચી ખાતરી માટે બીઆઈએસ કેર એપ્લિકેશન ભારતીય ગ્રાહકો માટે દીવાદાંડી રૂપ બનશે. આ માહિતી આપને સારી લાગી હોય તો કમેન્ટમાં જરૂર જણાવો અને જોતા રહો Sardar Gurjari ડિજિટલ.